જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે અમે જઈએ છીએ ઉદયપુર, તો તમે બધા પણ આવજો. અને હાંજ પડવા આવી છે જોકે, અને બસ જો અત્યારે ત્યાં હોટલ રાખવાની છે ને ત્યાં પછી જમી કરવી અને સુઈ જવાનું છે. આજે આરામ કરવાનો છે, કાલનો આખી રાતનો ઉજાગરો છે, આખો દિવસ રેખડા છીએ. એટલે હવે
હોટલ હે કે એમને બનાવેલું છે?
જુઓ કેટલું મસ્ત છે. રાજા
રાજસ્થાનમાં આવું જોઈએ. હા, રાજસ્થાન જેવું તેવું કઈ દેશ નથી.
રાજા વિલા હોટલ છે. અહીંના પથ્થર અને ડુંગર અને ડુંગરની ઉપર ખેતર ને એમાં પાછી મકાઈ વાવેલી અને માણસો એટલે આમ વાત પૂછોમાં બધાયના પહેરવેશ અલગ અને બધા અલગ અલગ. આમ મુલાકાત લેવાનો કોઈ ટાઈમ નથી મળ્યો, નકર મુલાકાત લઈએ તો મજા આવે એવું છે અને ગમે પણ.
આમ તો જો ડોંગરમાં ઘર
અને બધાયને ડુંગર ઉપર જો મકાન કેવા સરસ છે.
ક્યાં હા, એટલે ક્યાં દેખાય છે?
વયું ગયું વાલું બધું.
તો આ ડુંગરમાં આવી ગયો. આ ડુંગરમાં છે.
હમ હા, ડુંગરમાં મકાન છે અમારે. અવની બેન એમ કે છે હો.
ડુંગરમાં જાવ છે તો ડુંગરમાં જાવ.
રાત રોકાય તો આવી રીતના વાડીઓમાં રોકાવાય છે ને બહુ મજા આવે.
ડુંગરમાં ના થાય એટલે વધારે દુખે.
જો આ બધી અહીંની દુકાન ને હોટલ ને એવું છે રાજસ્થાનનું, જોઈ લેજો. અહીંયા વધારે હે ને દારૂની દુકાન વધારે હોય, નોનવેજ એવું બધું દુકાન વધારે હોય છે. આપણે જેવું હોય એવું ખોરાક, હા, કાઠિયાવાડી અને ગુજરાતી ઓછું એમ વધારે ભાગે આમ બીજું વધારે મળે ખાવા પીવાની વસ્તુ માટે.
કાઠિયાવાડ
એટલે આપણે ખાવા પીવામાં તો છે ને ગુજરાતી ગોતવું પડે. બાકી તો અમે જો કે સાથે બધું લઈને જ આવ્યા છે એટલે કંઈ પ્રોબ્લેમ નથી. અને એવું લાગશે તો ગુજરાતી પણ મળી જાય. સાંજે આપણે હોટલમાં ખાવાનું છે અથવા તો પાર્સલ મંગાવી લેશું.
અથવા પાર્સલ
તો એટલે નહીં તો ગુજરાતી ગોતશું ક્યાંક પણ મળી જાય. આપણે મજા ન આવે, અનુકૂળ ન આવે અહીંનું ભોજન છે એ.
પાડ નાખીશ એમને હું હોય તો હોય જાય, નકર કોઈ ભરાવ.
જો આ બાજુ વધારે વાવેતર બધા મકાઈના, જો બહુ મકાઈ વાવેલી છે, લાગત છે ખેતરમાં. ડુંગર હતા ને તો ડુંગરની ઉપર ખેતર હતા, એમાંય મકાઈ હતી.
ડોડા, આ ડોડા કેટલા વેચાતા હતા?
અને અહીંયા ડુંગર પૂરો થયો છે તો અહીંયા જો મકાઈના વાવેતર છે બધે.
અહીં ડોડાનો ભાવ સસ્તો હશે.
હા,
એમ લઈ જાવ.
જો અહીંયા સામે નજારો જોવો તમે, આ સામો ડુંગર છે, એમાં વાદળા આંબી ગયા છે, વાદળા હારે વાતું કરે ડુંગરો. જો છે ને.
એની પાસે તો જો ઓલું બિલ્ડિંગ ઓલું ધોરા કલરનું કંઈક દેખાય, દેખાય.
હા હા, એ બંગલા છે.
ઓલા કાં હોય છે?
જો અત્યારે અમે હોટલમાં જે રાત રોકાણા હતા,
અમારા જો દિવ્યભાઈ કેવા તૈયાર થયા છે, મેચિંગ કર્યું છે, કેવા બે લાગે છે કોમેન્ટમાં જરૂરથી બતાવજો. આવા જ કપડા તો પહેરશે, તમે બધા કોમેન્ટ કરજો કે આ બહુ મસ્ત લાગે છે એમ.
હા, એટલે અમે નહીં પહેરી.
તો આવા જ પહેરે એમ.
એટલે એવું છે. અને હોટલમાં રાત રોકાણા હતા. જો અત્યારે નાહી ધોઈને બધા ફ્રેશ થઈ ગયા છે, અડધા બધા હજી તૈયાર થાય છે અને અમે તૈયાર થઈ ગયા છે ઈ. અને જો અહીંયા હોટલ પણ, અને વરસાદ પણ ધીમો ધીમો ચાલુ છે. ઉદયપુર આપણે હોટલમાં રોકાણા હતા, એટલે એવું છે. હાલો ત્યારે હવે જવાનું છે ફરવા, તો બધા તૈયાર થઈ જાય એટલે નીકળીએ. હજી નાસ્તા પાણી બાકી છે, તો નાસ્તા પાણી કરી લઈએ, ત્યાર પછી નીકળીએ. અને અમારા દિવ્યભાઈ તૈયાર થઈ ગયા છે. દિલુ
દિવ્ય બાકી છે તૈયાર થવાનો હજી.
થઈ ગયો ત્યાં રડી રડીને બગડી ગયો છો ને. એ તો રોયા જ કરે છે, રમવું છે, રખડવું છે, નીચે ફોર વ્હીલું આવે છે ને જાય છે ને તે જોવું છે કા. હા, આ હોટલમાં રાત રોકાણા હતા. હું લખ્યું શ્રી હીરાલાલ મગનલાલ પરીખ અતિથિ ભવ, અતિથિ ભવન છે. જો અમારી ગાડી એ રહી, દુધિયાની બાજુમાં એક છે, એક બ્લેક છે, એ બે છે અમારી છે. મિત્રો આજે આપણે જઈએ છીએ ચિત્તોડ,
સીતાઈ કેક લાવવા તો દાંત
ચિત્તોડગઢ. ચિત્તોડગઢ જઈએ. ક્યાં ચિત્તોડગઢ?
છે અમે હવે એક તો જાવી કેક લાવવા દુકાને અને બીજું
આમ ફેરવી નાખશે આખે.
પછી કે ખાહું?
કેક ખાશું. એપી બર્થડે મારો છે બાજુ
એ તારો બને નથી.
તારો હેપી બર્થડે નથી, આપણે જોશના ભાઈને યુટ્યુબમાં દસ કે થઈ ગયા છે ને, એની કેક કાપવાની છે.
કુટમાં દસ છે એથી કેક કાપવાની છે.
હા, બર્થડે હે ભાઈ, બર્થડે કે ને
હા, કેક કાપવાની છે. અને અવની બેન અમારા રિહાણા છે.
હે
અને બેન
અવની બેન રિહાણા સો. જો એક ગાડી આગળ લીધી,
નો રીસાય, નો રીસાય, નો રીસાય.
આ પાછળ છે.
આગળ કેમ કરતી કેમ કરતા આમ આમ આમ
આવની બેન ગોતા મારી કેમ બીક લાગે?
અહીંયા જો વરસાદ પણ બહુ જ છે અને એમને વરહા કરે છે ને વળી પોરો આવી જાય છે ને આગળ નીકળી જતા પોરો થઈ જાય છે ને એવું બધું હેલા કરે
વલવા છે. પછી હવે કરીશું કામ.
એવું ન હોય કોઈ એમનેમ
છે. અને વરસાદ પણ જોરદાર છે જો, અને બહુ મજા આવી ગઈ આજે. અમે હોટલમાં રાત રોકાણા ને એમાં અમારે નીંદર થઈ ગઈ અને આરામ પણ ઘણો બધો થઈ ગયો છે. એટલે હવે આજે રખડવામાં વાંધો નહીં આવે,
ઘણો બધો નીચે નાખો તો થઈ જાય સારી લખાયામાં હાથ નહીં આવે બધું થઈ ગયા નથી.
આજે થઈ કા નથી.
આપણે જોવાનું એમ.
મોબાઈલ પર્સ મારો નથી લીધો, પૈસા ને મોકલી.
મિત્રો અમે પહોંચી ગયા છે અહીં ચિત્તોડગઢ. ચિત્તોડગઢ એટલે કે મહારાણા પ્રતાપના ગઢ. જોવો તમે જોઈ શકો છો, મસ્ત મજાનો ગઢ છે. જો પહોંચી ગયા છે ઈ ને.
જો અહીંનો નજારો એટલે વાત પૂછોમાં પણ છાંટા ચાલુ છે ને એટલે કઈ મજા નથી આવતી. હા, હાલમાં હે મારા રાણા સાહેબ છત્રી લઈને આયલા જાય છે, કેમ કે એને વરસાદ લાગે છે. અમે બધા એમના આયલા જઈને અમારે એક ગાડી વાહે રહી ગઈ છે, રમીલાબેન, ભરતભાઈ, સરલાબેન ને હામદભાઈ ને બધા એ આવે ત્યાં લગી અમે બધું જોતા થઈ ને તે આવી જાય. ટ્રાફિક બહુ જ છે હો ગઢને ચડવા માટે. જોવો કેટલું મસ્ત છે અહીંયા દેખાય છે ચિત્તોડગઢ ને, કેવડું મોટું છે બાપા, નકરું ગામ જ દેખાય. જોવો તો ખરા તમે કોક, કેવું મોટું છે જો છે ને, જો બહુ જ મોટું છે. તમારા એ ફોટા પાડ દઈ ને તો અહીંયા કેવા હે બંદર, જો કેવા બધા લાઈનમાં બેઠા હે, બહુ મસ્ત છે. અહીંયા આવતી રે,
બાપા રે, મારે કામડી રે માથે પડશે, પોદરો નીકળી જાય.
લાવો છત્રી.
તો કઈ વાંધો નહીં. બંદર બંદર ક્यों टोला गोत रहे हो? ટોલા ગોત રહે હો? ક્યાં ગોત રહે હો? કે કોઈ?
હાલો મિત્રો, અમે ચિત્તોડગઢ પહોંચી ગયા છે. અહીંયા મંદિરના દર્શન કરી લઈએ પેલા. જો અહીંયા કેટલું મસ્ત છે અહીંયા હો. આ બધા સંભળ પહેરીને ત્યાં નીચે ઉતારેલા હે. હાલો બધો સ્ટાફ જોઈ લો હવે.
લા હું આ લાન વાળામાં મારી હાલો, અમે ચિત્તરગઢ ભાઈ અને બધા અહીંયા ગાઈડ રાખ્યો અને જો બધું સમજાવે છે મને, કેમ કે અમને કઈ ખબર પડતી.
હા દિશાનભાઈ, ચિત્તોડ અમે તો કઈ જોયું નથી.
હમ હમ જ્યાં અમારા ગાઈડ.
જો અહીંયા આવી રીતનું મંદિર છે, જો તમે પડ્યો. મારે જ બે ત્રણ થઈ ગયા, વિડીયો હતું તાર લીધો. ચિત્તોડ મીરાબાઈના સસરાનું ગામ છે અહીંયા. અહીંયા મંદિરે અમે આવ્યા છીએ.
બોલો. મીરાબાઈ નું મંદિર છે. વાહ, બહુત અચ્છા, thank you.
મેં ક્યાં ના પાડી?
જોતા અહીં ત્યાં માણસ હે એટલું હે, વાત પૂછો માં એવું. એક પર રહેજો.
હા, હેપી બર્થડે આખો બીજું.
Happy birthday to you, happy birthday to you.
birthday કા નહીં લેકિન ભૈયા.
ખવડાવી દે હાલ રવિન દે.
ખાવા ખાવા બધા હાલો, ખાવા ખાવા બોલાવી દો.
Congratulation, congratulation, ten K ten K subscriber,
Congratulation ten K subscribe Ravin દે.
congratulation.
किसके लिए काटा पता है?
Channel subscribe કરના.
હાલે, પતી ગયું તમારું, તમે ખાઈ દે.
એ જ્યોત્સના ઓર
બસ હવે ચોકલેટ ના લઈ દે બેન, હવે એક એક બધાને ભાગમાં આવી જાય.
હાલે દઈ દો.
એક એક દઈ દે જોશના બધાને.
આને દઈ દે.
મહેક ને દઈ દે એક. આખી દે, આખી દે, આખી દે.
હાલે આપી દઉં.
ના ઈના.
ફોટો
હાલે કાંઈ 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 ઓય દઈ આવો ને તો.
દહીં જાતે ને બીજે ને હા,
હાલે.
જો એનું જંગલ કેટલું મસ્ત અને સુંદર છે એકદમ. ગિરનારને પણ ભૂલવાડી દે એમ છે ને. બરડા ડુંગર અને ગિરનારનું કાંઈ ના આવે એવું સરસ જંગલ છે, બહુ મસ્ત છે. આપણે ચિત્તોડગઢમાં એટલે જમાવટ આવી ગઈ, મજા આવી ગઈ. અહીંયા અમારે દસ કે જોશના બેન થઈ ગયા હતા ને, તો દસ કે ની કેક કાપી લીધી અને કેક કાપી અને ત્યાર પછી હવે જઈ એમાં વાંધો આવ્યો. હા, અલે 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 દિવ્યા, અલે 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 દિવ્યા, દીવો.
આ ફોટો પડાયો સીધો.
ઓલા ભાઈ ધરા લઈને ચડી ગયો ભાઈ માથે. ઓલા ભાઈ ખીચામાં જી હતું દઈ દીધું. જોઈ ગયો તો જ આવ્યો એ ભાઈ.
એ અવની પાસે મહેકના મુઠ્ઠીમાં જ બિસ્કીટ હતું, એને ખબર પડી ગઈ કે આની પાસે બિસ્કીટ છે એટલે એ પરાણે લઈ જ ગયો.
અમની પાસે ને
મહેક મહેક
આ સૌથી જિલ્લામાં સારા મારું છે એટલે ક્યાં
એમ બધા જો હમાઈ ગયા હોય ને એને બધાને પાડ્યા હે. આ બધા પાડ્યા હિંદર વાળા હે.
ચિત્તોડગઢ નો ગઢ, ગઢ એટલે ગઢ.
પડશો હો ગારામાં.
आ जाओ, फोटो आगे से लेंगे।
હા, બધા એવા ગજબ ને હોય વળગી જાય.